અરવલ્લી જિલ્લાના મુલોજ ગામે જમીનના વિવાદમાં એક વૃદ્ધાના મૃતદેહના છેલ્લા 3 દિવસથી અંતિમ સંસ્કાર થતા નથી. વાત એવી છે કે એક ખેડૂતના ઘરના આંગણે વૃદ્ધાની લાશને મૂકી રાખવામાં આવી છે અને સ્વજનો લાશની અંતિમ વિધિ કરતા નથી. આ બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમજાવટથી મામલો થાળે પડે તેવો પ્રયાસ કરી રહી છે. અરવલ્લી જિલ્લાનું ખોબલા જેવડું મુલોજ ગામ છેલ્લા 2 દિવસથી છાપે ચડ્યું છે. વાત એવી છે કે ગામના 98 વર્ષના વૃદ્ધા ભૂરીબેન સરદારજી ડામોરનું ત્રણેક દિવસ પહેલા મોત થયું હતું. તેમની જમીનનો એક વિવાદ હાલમાં કોર્ટમાં ચાલી રહ્યો છે, જેથી સ્વજનોએ ભૂરીબેનના મૃતદેહને સામાવાળાના ઘરના આંગણે મૂકી દીધો છે. 3 દિવસથી ભૂરીબેનની લાશના અંતિમ સંસ્કાર નથી થઈ રહ્યા. જ્યારે આ બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને સમજાવટથી આ સમગ્ર મામલો થાળે પાડવાનો પ્રયાસ કરી રહી છે.
મારું નામ ડામોર રમણભાઈ ફતાભાઈ, 46 વર્ષની ઉંમર થઈ છે. હું ખેતી ધંધો ચલાવું છું અને મેં 2018માં જમીન ભૂરીબેન સરદારજી જોડેથી લીધી હતી અને વેચાણ દસ્તાવેજથી, અને હાલ હું તેનો કબજો અને ખેતી કરું છું. હાલ વાવેતર કપાસ અને રાયડો પણ કરેલો છે અને ભૂરીબેન સરદારજીનું આકસ્મિક મૃત્યુ તેમના સાપરામાં થયું હતું. મને આ બાબતે ખબર નથી. પછી બીજા દિવસ ખ્યાલ આવ્યો કે આ ભૂરીબેન મરી ગયા છે. તો એમના પિયર પક્ષના માણસો આવ્યા ભેસલા ગામના અને મને ફોન કર્યો કે ભાઈ અપ થઈ ગયો છે. મેં કીધું ખ્યાલ નહીં. પછી થોડી વાત મળી કે થઈ જશે અપ, એટલે મેં એમને કીધું તો તમે આવો ને વ્યવસ્થા કરી દો એમ. હા, તે મેં આવીએ, એ લોકો આવ્યા અને પછી આ આજુબાજુના લોકો જે લખમણજી નાનજી, પછી લાલાજી નાનજી, રજુજી તેબાજી અને એમનો પરિવાર આખો બધો, એ લોકોએ લાશને કંઈ દહન કરવા દીધું નહીં. પછી બીજો દિવસ થયો એટલે અમે મારા પ્રોગ્રામ હતો સીએમ સાહેબનો, મોડાસા ગયેલું અને મોડાસાથી તો બેઠેલો હતો અને મારા ભાઈનો ફોન આવ્યો, રમાભાઈનો, કે આ લોકો ગામના આવ્યા છે અને તમારે આ લાશનો કોઈ નિકાલ કરવો પડે. મેં કીધું નિકાલ શું કરું, મારાથી તો કંઈ થાય નહીં, મેં તો વેચાણ જમીન લીધેલી છે એટલે મારાથી કંઈ થાય નહીં અને જજમેન્ટ જે આવે એ સિવિલ કોર્ટમાં મારે દાવો ચાલે છે, એટલે હું કંઈ દોષીનો કંઈ અગ્નિ સંસ્કાર કરી શકતો નથી. હવે તો આનું શું કરું?
તો કંઈ નહીં, હું નહીં જાણું. તો પછી ગામવાળા હતા બધા તે નીકળી ગયા અને પેલા તત્વો ભારે માથા ભારે માણસો હતા લખમણ નાનજીને એવા, એ લોકો આખું લશ્કર લઈ અને ડોશીને આ મારા ઘરના ખૂણામાં જમીનમાં મૂકી ગયા. એટલે મારા ભાઈ ફોન કર્યો કે આ તો લાશ આપણે ઘરે લઈને આવે છે. એટલે મેં હતો તે સીધો સાહેબનો કોન્ટેક્ટ કર્યો, પીએસઆઈનો, અને એમને ટીમ આખી આવી અને આ લાશનો ખુલાસો કરવાનો રહેશે. મને કોઈ આ બાબતે બીજું બધું વિગત ખબર નથી. અને આમાં લોકો માથા ભારે છે, મને બી મારી નાખ. મારે એક જ બાબો છે અને ત્રણ બીબીઓ છે. બે બીબીઓના લગ્ન બી કરી દીધા છે અને એક બીબી 12માં ભણે છે અને મારું ઘર સંસાર ચલાવું છું. અને મારા એ લોકો ઉપર કોઈ વિરોધ નથી, પણ એ લોકો જમીન પચાવવા માટે મને બહુ હેરાનગતિ કરે છે અને જમીન પાછી આપી દે એમ કહીને ધાક ધમકી બહુ આપે છે. મારી જોખમ છે આ બાબતે. એટલે.